હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા એક મસ્ત મજાના નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છે. જો આપણે છે ને એકદમ મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કેમ કે અત્યારે આપણે શ્રાવણ મહિનાને એકટાણા કરીએ છીએ, એટલે આપણે નાહી ધોઈને તો તૈયાર થઈ જ ગયા છે. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે અમે લોકો જાય છે બેંકમાં. તો ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ, આવીને મળીએ થોડી વારમાં. જાય છે સ્કૂલે. ગુડ મોર્નિંગ, સ્કૂલે જાઓ છો? Bye bye. ચાલો આવીને મળીએ. ચાલો આવજો. તો જો આપણે છે ને ગલકા તોડવા આવી ગયા છે. આપણે ગલકાનું શાક બનાવવાનું છે. તો જો આપણે ગલકા તોડવા આવી ગયા આપણા ગલકાના વેલામાંથી. તો ચાલો આપણે ગલકા તોડી લઈએ અને પછી મળીએ. તો જો આપણે આ ગલકા તોડી લીધા ઘરના વેલામાંથી અને હવે આ શાક બનાવી નાખીએ અને આ કોબી, મરચાં અને ગાજરનો સંભારો બનાવી નાખીએ. અને આ માંડવીના ઓરા આવી ગયા, તો માંડવીના ઓરા લઈ આવ્યા મસ્ત મજાના. ચાલો કોઈને ખાવા હોય તો, અને કમેન્ટ કરીને કહેજો કે કોને કોને આ ઓરા ભાવે. તો ચાલો હવે આપણે રાંધી લઈએ. હમણાં આલિયા સ્કૂલેથી આવી જશે અને પછી મળીએ હવે થોડી વારમાં.
હેલો ગાઈસ, મારા પેન્ટ કુર્તી ચડાવી દીધા ને તો આવી ગયા.
હા, આવી ગયા સિવાય. હવે તમે કહેજો કમેન્ટ કરીને કે આલિયાને કેવા લાગે છે.
લાઈક કરી દેજો, શેર કરજો મારા મમ્માને, સબસ્ક્રાઇબ.
હમ હવે તો આલિયાએ કહી દીધું. આલિયા માટે એક લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આલિયાને હવે જવાનું લેટ થાય છે. શું જવું છે આલિયા?
મળીએ જમાત ખાન.
તો ચાલો હવે આવીને મળીએ, ત્યાં સુધી
લાઈક કરી દેજો.
Bye bye. ચાલો બાય. તો ચાલો ગાઈસ, આપણે ધૂસજારા રૂમમાં કર્યા હતા, તો જો થઈ ગયા ફાઇનલી સાતમના. સાફ સફાઈ થોડીક કરી લીધી અને આ કબાટ પણ અહીંયા રાખી દીધો આપણે. તો અહીંયા હવે કબાટ સરસ લાગે છે. પેલા કબાટ અહીંયા હતો, તો આપણે છે ને કબાટની જગ્યા બદલાવી નાખી, અહીંયા રાખી દીધો કબાટ. એક રૂમમાં તો ફાઇનલી હવે સાફ સફાઈ થઈ જ ગઈ.
આ ડ્રેસિંગને અહીંયા રાખી દીધું. તો ચાલો, એક રૂમમાં તો ફાઇનલી હવે આપણે સાતમની સાફ સફાઈ કરી નાખી, બધું થઈ ગયું છે. હવે એક રૂમ ને ઓસરીને બાકી છે, એ પણ આજે થઈ ગયું, પણ આપણી તબિયત થોડીક લૂઝ છે, બીપી લો થઈ ગઈ હતી તો ચક્કર ને આવતા હતા, એટલે આપણે આટલી સાફ સફાઈ કરી અને પછી રાખી દીધું. તો ચાલો ગાઈસ, આ ડ્રેસિંગ અહીંયા રાખી દીધું. આ છે આલિયાનો ફોટો. આલિયા જ્યારે સાવ નાની હતી, ચાર મહિનાની ત્યારનો. આ છે આપણા ગણપતિ બાપ્પા. આવી રીતે કંઈક છે. અને ફાઇનલી સાફ સફાઈ તો થઈ ગઈ. તો ચાલો પ્લીઝ તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, મળીએ થોડી વારમાં.
તમને લોકોને બતાવતી હતી કે જો અહીંયાનું લોકેશન તમે જુઓ, વરસાદ આવે એવું થઈ ગયું છે અને કેવું મસ્ત મજાનું વ્યૂ છે. તો ચાલો, ધીમે ધીમે વરસાદ પણ જો ચાલુ થઈ ગયો છે, તો આપણા ફોનમાં પણ હવે પાણી પડે છે, એટલે હવે આપણે ધીમે ધીમે નીચે જઈએ. બાકી તો બેસવાની બહુ જ મજા આવતી હતી, મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવતો હતો. તો મને એમ થયું ચાલો તમને લોકોને પણ બતાવી દઉં. તો ચાલો તમે લોકો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ નીચે અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, વિડીયો સારો લાગે તો એક પ્યારી પ્યારી કમેન્ટ કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પણ કરજો, તમે લોકો લાઇક નથી કરતા. અને અમારો બ્લોગ કેવો લાગે છે એ પણ કહેજો, તમને વીડિયો બનાવીને મૂકવાની પણ મજા આવે. તો ચાલો ગાઈઝ, એટલું કરી દેજો અને કહેજો કે કેવો લોકેશન કેવું લાગે છે. અત્યારે વાગી ગયા છે સાડા સાત. તો હું તમને થોડુંક બતાવી દઉં અને હાલો હું પણ પછી નીચે જાઉં, કેમ કે ઝીણે ઝીણે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. મને લાગે છે કે વધશે વરસાદ, મેઘરાજાનું પાછું આગમન થઈ ગયું છે. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
તો ગાઈસ, ફરી ફરી પાછું વરસાદનું આગમન થઈ ગયું છે. વરસાદ થઈ ગયો છે ચાલુ. જો કેવો વરસાદ ચાલુ છે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમારે લોકોને પણ કમેન્ટ કરીને કહેવાનું છે કે તમારે ત્યાં વરસાદ આવે છે કે નહીં. પ્લીઝ એને ભૂલતા કમેન્ટ જરૂરથી કરજો. અમારે અહીંયા તો જો ચાલુ થઈ ગયો છે વરસાદ. અત્યારે વાગી ગયા છે પોણા આઠ.
ચાલો, વાગી ગયા છે અત્યારે આઠ અને વરસાદ પણ બંધ થઈ ગયો. તો મેં કીધું ચાલો હવે વિડીયોને પણ આપણે પૂરો કરી દઈએ અને રાંધવું પણ છે. આપણે તો જમવાનું નથી, કેમ કે આપણે હાલે છે શ્રાવણ મહિનો, તો આપણે તો જમવાનું નથી. તો ચાલો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. તો કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો, અને જો અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.